આઈઆઈટી મદ્રાસમાં ગ્લોબલ હાઇપરલૂપ સ્પર્ધાનું સમાપન, મંત્રી અશ્વિની વૈષ્ણવે 1 મિલિયન ડોલરનું ત્રીજું અનુદાન જાહેર કર્યું. આઈઆઈટી મદ્રાસમાં તાજેતરમાં ગ્લોબલ હાઇપરલૂપ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધાના સમાપન સમારંભમાં કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે વર્ચ્યુઅલ રીતે ભાગ લીધો હતો. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે હાઇપરલૂપ પ્રોજેક્ટ માટે આઈઆઈટી મદ્રાસને ત્રીજી વખત 1 મિલિયન ડોલરનું અનુદાન આપવાની જાહેરાત કરી, જે પ્રોજેક્ટની કુલ અનુદાન રકમને 3 મિલિયન ડોલર સુધી પહોંચાડે છે. આ સ્પર્ધામાં 10 હાઇપરલૂપ ટીમોએ ભાગ લીધો હતો, જે હાઇપરલૂપ ટેકનોલોજીના વિકાસ અને નવીનતા માટે મહત્વપૂર્ણ છે. આઈઆઈટી મદ્રાસે 422 મીટર લાંબી હાઇપરલૂપ ટેસ્ટ ટ્રેક બનાવી છે, જે ભારતની પ્રથમ એવી સુવિધા છે. આ ટ્રેક પર પરિવહન સિસ્ટમ્સ અને ઉપસિસ્ટમ્સના વિકાસ માટે પરીક્ષણો કરવામાં આવી રહ્યા છે, જે ભવિષ્યમાં માલ અને મુસાફર પરિવહનમાં ક્રાંતિ લાવી શકે છે. મંત્રી અશ્વિની વૈષ્ણવે તેમના ભાષણમાં જણાવ્યું હતું કે આઈઆઈટી મદ્રાસે 5G ટેકનોલોજીમાં સફળતા હાંસલ કરી છે, જે ભારતને વિશ્વમાં સૌથી ઝડપી 5G rollout કરનાર દેશ બનાવે છે. તેમણે વધુમાં જણાવ્યું કે ભારતીય રેલવે અને આઈઆઈટી મદ્રાસ સાથે મળીને વર્ટિકલ ટેકઓફ અને લેન્ડિંગ વ્હીકલ્સ પર કામ કરશે, જે પ્રવાસના આધુનિક અને નવીન સાધનોમાં મહત્વપૂર્ણ બદલાવ લાવશે. આ કાર્યક્રમ દરમિયાન રેલવે બોર્ડના અધ્યક્ષ અને સીઈઓ સતીશ કુમાર સહિતના અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ હાઇપરલૂપ પ્રોજેક્ટ ભારતીય રેલવે અને શૈક્ષણિક ક્ષેત્ર વચ્ચેની મજબૂત ભાગીદારીનું પ્રતિબિંબ છે, જે ભારતને વૈશ્વિક સ્તરે રેલવે નવીનતા અને અદ્યતન પ્રવાસ ટેકનોલોજીમાં આગેવાન બનાવે છે.
This first pod of 422 meters, first tube, this will really go a long way in developing the technologies. I think time has come when, after the first two grants of $1 million each, the third grant of $1 million will be given to IIT Madras for further developing the Hyperloop project in a nice way. And once we see the commercial or rather pre-commercial, where the product is ready, then within the railway setup, we will start the first commercial project. We'll decide a site which can be used for good commercial transportation of, let's say, some 40-50 kilometers. That kind of site we will decide, and then we will go for it.